Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું makarsankranti માટે એકદમ સોફ્ટ tal na ladoo, જે દર વર્ષે ગુજરાતમાં ઉતરાયણ ઉપર ચોક્કસ બનાવવામાં આવતા હોય છે. ઘણીવાર આ લાડુમાં ગોળ વધારે પાકી જતો હોય છે તો લાડુ દાંતથી તૂટી પણ ના શકે એટલા કઠણ બનતા હોય છે અને બાળકો અને વડીલો તો આસાનીથી એ લાડુ ખાઈ પણ નથી શકતા. તો પરફેક્ટ ગોળનો પાયો બનાવીને આજે આપણે આ લાડુ બનાવીશું, જે ખાવામાં એકદમ જ સોફ્ટ બને છે. તો ચલો એને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક કડાઈની અંદર બસો ગ્રામ જેટલા સફેદ તલ લઈ લઈશું. આ તલને એક વખત એડ કરવા પહેલાં આપણે ચેક કરી લેવાના છે કે એમાં કંઈ કાંકરા જેવું ના હોય. એમ તો જો તમે સારી ક્વોલિટીના પેકેટવાળા તલ લેશો તો મશીનમાં એ ચેક થઈને જ આવે છે, ચેક કરવાની પણ જરૂર નથી પડતી, તેમ છતાં એક નજર મારી લેવાની છે. તો હવે મીડિયમ ફ્લેમ ઉપર ક્રિસ્પી થાય ત્યાં સુધી બેથી ત્રણ મિનિટ આ તલને આપણે શેકી લઈએ. અત્યારે જ પેકેટમાંથી આ તલ મેં તાજા જ લીધા છે એટલે ઓલરેડી ક્રિસ્પી જ છે, તો બસ એને બે ત્રણ મિનિટ જ હું શેકીશ. બેથી ત્રણ મિનિટ પછી આપણા તલ જે છે સરસ ક્રિસ્પી થઈ ગયા હશે. જો તમે થોડા જૂના હવાયેલા ટાઈપના તલ લેશો તો એને શેકાવામાં ચાર પાંચ મિનિટ પણ લાગી શકે છે. તો આ રીતે તલને આપણે ચાખી લેવાના છે. ક્રિસ્પી થઈ જાય તો એક પ્લેટમાં આપણે એને કાઢી લઈશું. અહીંયા તલ મેં ઓલરેડી પેકેટમાંથી નવા જ તોડીને લીધા હતા એટલે બસ બેથી ત્રણ મિનિટ જ મને એને શેકવામાં લાગી છે. તો આ તલને આપણે ઠંડા થવા દઈશું. ત્યાં સુધી આપણે સેમ પેનની અંદર દોઢસો ગ્રામ જેટલો ગોળ લઈ લઈશું. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, જેની મીઠાશ કોલ્હાપુરી જે ગોળ આવે છે સફેદ કલરનો એની કમ્પેરમાં વધારે હોય છે, એટલે બસો ગ્રામ તલની સામે દેશી ગોળ ફક્ત આપણે દોઢસો ગ્રામ જ લીધો છે. જો તમે કોલ્હાપુરી ગોળ લેતા હોય તો બસો ગ્રામ તલની સામે ગોળ પણ તમારે બસો ગ્રામ લેવાનો છે. તો સરસ આપણે ગોળને પહેલાં તો આ રીતે ઓગાળી લઈએ. ગોળ આપણો જ્યારે થોડો ઓગળી જાય એટલે બસ એમાં આપણે અડધી ચમચી દેશી ઘી ઉમેરીશું. ઘી અહીંયા ટોટલી ઓપ્શનલ છે, પણ થોડું જો ઘી ઉમેરશો તો લાડુની અંદર શાઇનિંગ સારી આવે છે. એક ચમચી બસ એમાં મેં પાણી ઉમેર્યું છે. એક ચમચી પાણી ઉમેરવાથી જ્યારે આ લાડુ તમે વાળશો ત્યારે મિશ્રણ જે છે જલ્દી જલ્દી જામી નહીં જાય, સુકાઈ નહીં જાય અને લાડુ વાળવાનો તમને પ્રોપર ટાઈમ મળી જશે. તો હવે આ ગોળને બસ આપણે થોડા બબલ્સ આવે અને થોડો કલર ડાર્ક થાય ત્યાં સુધી પાકવા દેવાનો છે. તો ગેસની જે ફ્લેમ છે આ સ્ટેજ પર આપણે મીડિયમ જ રાખવાની છે. જો ફાસ્ટ ફ્લેમ હશે તો ગોળ તમારો બળી જશે. તો તમે જોઈ શકો છો ગોળની ઉપર બબલ્સ દેખાવાના શરૂ થઈ ગયા છે અને થોડો ગોળનો કલર પણ ડાર્ક થઈ ગયો છે. તો આ સ્ટેજ ઉપર આપણે એની અંદર જે તલ શેકીને રાખ્યા હતા એ બધા જ તલ એડ કરી દેવાના છે અને ફટાફટ એને આપણે મિક્સ કરી લઈશું. તલ ઉમેરીને તરત જ જે ગેસની ફ્લેમ છે એ હવે આપણે બંધ કરી દઈશું. બંધ ગેસની અંદર જ એને મિક્સ કરવાનું છે. અને જો તમે બસો ગ્રામ તલની સામે દેશી ગોળ લેતા હોય એ પણ બસો ગ્રામ જ લેશો તો આ લાડુ કંઈક વધારે પડતા જ મીઠા થઈ જશે અને ઓવર સ્વીટ લાડુ પણ સારા નહીં લાગે. તો એ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે.
આ જે પ્રોસેસ છે થોડી ફાસ્ટ કરવાની છે અને જ્યારે આ મિશ્રણ ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એમાંથી લાડુ વાળીશું, બિલકુલ પણ એને ઠંડુ નહીં થવા દઈએ. તો લાડુ વાળવા માટે આપણે થોડું આ રીતે વાટકીમાં પાણી લઈશું અને બંને હાથને આપણે પાણીવાળા કરી લઈશું. એવું કરવાથી બિલકુલ પણ આ મિશ્રણ જે છે હાથમાં દાઝતું નથી. તો તરત જ મિશ્રણને આપણે પહેલાં ઉઠાવી નથી લેવાનું, આ રીતે પેનમાં જ થોડું આ રીતે પહેલાં શેપ આપીશું. એ પછી આપણે એક હાથથી બીજા હાથમાં, બીજા હાથથી પહેલા હાથમાં એમ કરતાં કરતાં લાડુ વાળી લઈશું. તો આ એક લાડુ તો આપણો તૈયાર છે. બીજો લાડુ બનાવવા માટે ફરીથી આપણે હાથને પાણીવાળા કરીશું અને સેમ એ જ રીતે લાડુ વાળીશું. તો આ રીતે પહેલાં પેનમાં જ બની શકે એટલું મિશ્રણ લઈને શેપ આપીશું. ડાયરેક્ટ જો હાથ લગાવશો તો એકદમ વધારે તમને દાઝશે. તો બધા જ લાડુ ફટાફટ આપણે આ જ રીતે રેડી કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ લાડુ મેં રેડી કરી લીધા છે અને અત્યારે આ લાડુ એકદમ ગરમ છે તો પણ હું તમને તોડીને બતાવું છું કે કેટલા સોફ્ટ બન્યા છે. ઠંડા થઈ જાય પછી એરટાઈટ ડબ્બામાં ભરીને એને સ્ટોર કરી શકાય છે. તો આ રેસીપી જો તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.